ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya. BR Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ગાંધીનગર એગ્રી એશિયા એક્સપો 18, 19, 20 સપ્ટેમ્બરના રોજ યોજાવા જઈ રહ્યો છે. તો મિત્રો, આપણી પાછળ પશુ સ્પર્ધા, ગાયો ભેંસોની સ્પર્ધા છે. તેના અંદર અલગ અલગ જે ગાયો અને ભેંસો છે, તે જે નામચીન છે, જે ખરેખર સારામાં સારું દૂધ આપે છે અને તે સારી નસલની છે, તેના વિશેની આજે સંપૂર્ણ માહિતીની વાત કરશું આપણી યુટ્યુબ ચેનલ પર. ચાલો આપણે વાત કરીએ. Gujarat Progressive Dairy Farm Association, મિત્રો, જીપીડીએફએસ પ્રવેશ દ્વાર એન્ટ્રી, ગાંધીનગર એક્ઝિબિશન સેન્ટરના અંદર પશુ પ્રદર્શન થઈ રહ્યું છે.
એની માં છે એ 16 લીટર દૂધ આપે.
16 લીટર એક દિવસનું?
એક દિવસ.
એક દિવસનું. ને કઈ નસલ છે આપણે?
પ્યોર કાંકરેજ.
પ્યોર કાંકરેજી છે.
હા, એની માનો તરણેતરમાં ફર્સ્ટ નંબર આવી હતી.
આ વર્ષ તરણેતરના અંદર?
પહેલા આગલા વર્ષ.
આગલા વર્ષ.
2024માં.
2024.
24માં અને હોડકામાં પણ ફર્સ્ટ નંબર આવી હતી.
તો આ કચ્છના અંદર જે કૃષિ મેળો થાય છે.
હા, કચ્છમાં જે હોડકામાં જે થાય રહ્યું ને, આ એનામાં અને બીજો તરણેતરમાં આખા ગુજરાતમાં લોકમેળો, તેનામાં ફર્સ્ટ નંબર આવી.
ફર્સ્ટ નંબર આવી હતી.
હા, 2024માં.
તો ગામ છે ચાંદીગઢ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. જાફરાબાદી ભેંસ. મિત્રો, ગામ છે આકલાવાડી, આણંદ. આ છે ગીર ગાય છે, તમે દેખી રહ્યા છો ગીર ગાય.
ગૌપદ ગીર નાર.
શ્રી નાનકદાસજી મહારાજ ગૌશાળા ટ્રસ્ટ.
सर, धारवाड़ अभी
અહીંયા જે દેખી રહ્યા છો તો મિત્રો તમે ગાયો, અહીંયા અલગ અલગ કાંકરેજી છે, ગીર છે, એ બધી ગાયો આપેલી છે અને તેમના ગામ અને જિલ્લા પણ આપેલા જ છે. તમે દેખી રહ્યા છો. અહીંયા ભેંસ ધોવા માટે મશીનરીઝ આપેલી છે, જે લાઈવ બતાવવામાં આવે સાંજ અને સવારે. પશુ મેળા હરીફાઈ દ્વારા દ્વારકાધીશ ડેરી ફાર્મ બેડમ, જે બંને ભેંસો આવેલી છે.